નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદમાં એક કહેવત છે કે એક ટાઈમ જમે તે યોગી, બે ટાઈમ જમે તે ભોગી અને ત્રણ ટાઈમ જમે તે રોગી. એટલે કે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ત્રીજા ટાઈમ જમવાનો ટાઈમ છે, જે રાત્રે ભોજન લેતા હોય છે, તો આવા લોકો માટે ખૂબ જ સરસ મજાની 2-3 મિનિટની માહિતી છે. સાથે સાથે શરીરમાં થતી નાની મોટી જે સમસ્યાઓની સાથે જે મુખ્ય સમસ્યાઓ છે કે શરીરનું વજન વધી જવું, ડાયાબિટીસ, થાઇરોઇડ, મોટાપો જેવી ઘણી બધી સમસ્યા, પેટને લગતી સમસ્યાઓ, આ બધી જ સમસ્યાઓમાં ભોજનનો જો ટાઈમ છે એ થોડો ફેરફાર કરવામાં આવે તો આ બધી જ સમસ્યાઓમાં જાદુની જેમ પરિણામ મળી શકે છે. હવે મિત્રો, રાત્રિનું ભોજન છે એ બંધ કરવાથી શું ફેરફાર થાય? રાત્રિનું ભોજન બંધ કરવું એટલે કે જે આપણે વાળું કરતા હોય છે, રાત્રે ભોજન જમવાનું બંધ કરી દેવું જોઈએ. પરંતુ રાત્રે ક્યારે કહેવાય? તો કે સૂર્યાસ્ત પછીનો, અંધારું થઈ ગયું પછીનો ટાઈમ છે એ રાત્રે ભોજન લીધું કહેવાય. પ્રાચીન સમયમાં લોકો જે છે એ સૂર્યાસ્તની પહેલાં જમી લેતા સાંજનું ભોજન. એટલે કે આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો સાંજનો જમવાનો ટાઈમ છે, સાંજનો વાળું કરવાનો ટાઈમ છે એ દિવસ આથમ્યા પહેલાં એટલે કે સૂર્યાસ્તની પહેલાંનો હોવો જોઈએ. હવે સૂર્યાસ્ત પછી એટલે મોટાભાગના લોકો 8 કે 9 વાગ્યા કે 10 વાગ્યે પણ ઘણા લોકો જમતા હોય છે. પરંતુ જે લોકો રાત્રે 9 વાગ્યે એટલે કે મોડેથી એટલે કે રાત્રે ભોજન લેતા હોય ને, તો આવા લોકો માની લો કે 9થી 9:30 વચ્ચે ભોજન લેશે તો એનો ભોજનનો પાચન થવાનો ટાઈમ છે ઓછામાં ઓછો 2થી 3 કલાકનો સમય રહેવો જોઈએ. પરંતુ જ્યારે 9 કે 9:30 વાગ્યે જમવામાં આવે છે તો એના એક કલાક દોઢ કલાકમાં આપણે સૂવા માટે જતા રહીએ, આરામ કરવા માટે જતા રહીએ, ત્યારે આપણું જે ભોજન છે, ખાધેલું ભોજન છે એને પચાવવા માટે પૂરતો સમય મળતો નથી. નંબર 2 કે સૂર્યની ગતિ જે હોય છે એની સાથે આપણી પાચન તંત્રની એક્ટિવિટી છે એ સંકળાયેલી છે. એટલે કે જેમ સૂર્ય ઉગે છે એમ આપણી પાચન શક્તિ તીવ્ર થતી જાય છે, જેમ જેમ સૂર્ય અસ્ત થતો જાય, સૂર્ય ઢળતો જાય, તેમ તેમ પાચન શક્તિ ધીમી થતી જાય અને સૂર્યાસ્ત પછી પાચન શક્તિ અતિ મંદ હોય છે. પાચન તંત્ર છે આરામદાયક સ્થિતિમાં જતું રહેશે. એટલા માટે જ આપણા જે પૂર્વજોને, આપણે જે વડીલો હતા એ લોકો મોટા ભાગે સાંજનું ભોજન છે એ વહેલું જમી લેતા હતા. રાત્રે આપણું પાચન તંત્ર જે છે એ આરામદાયક સ્થિતિમાં હોય છે અને આપણે મોડેથી એમાંય ભોજન લેતા હોય અને એમાંય ઘણા લોકો તો સિટીમાં, શહેરોમાં તો જે હેવી ભોજન લેતા હોય છે, તો આવા લોકોના શરીરમાં ખાસ તો 9, 9:30 ભોજન લીધું છે એને પચવા માટે પૂરતો ટાઈમ રહેતો નથી. અમાશયમાં જાય છે ભોજન, એમાંથી નાનું આંતરડું, એમાંથી મોટું આંતરડું અને છેલ્લે જ્યારે આ ભોજનમાંથી પોષક તત્વો છૂટા પડે અને એમાંથી વધારાનો કચરો બહાર કાઢવાનો જે એક્ટિવિટી હોય છે, જે લીવર દ્વારા થતી કાર્યવિધિ હોય છે, ત્યારે ઘણો બધો સમય થઈ ગયો હોય છે. એટલે આમાં બહુ ટાઈમ લાગી જાય છે. રાત્રિનું ભોજન લીધા પછી ઘણો બધો સમય લેશે ભોજન પચવા માટે અને જેને કારણે લીવર ઉપર પણ ઓવરવર્કને લીધે લીવર ઉપર બોજો પડે છે અને જેને લીધે લીવરની સમસ્યાઓ પણ થઈ શકે છે. વારંવાર આ પ્રકારની ભૂલો કરવાથી લીવર ઉપર બોજો આવવાને લીધે ફેટી લીવર અથવા લીવરમાં સોજો અથવા એવી ઘણી બધી લીવરની સમસ્યાઓ થાય છે. સાથે સાથે પાચન તંત્ર છે એ ખૂબ ઝડપથી મિત્રો ડેમેજ થવા લાગે છે, કેમ કે પાચન શક્તિ જે છે એ રાત્રે એકદમ સ્લો હોય છે. બીજા નંબરમાં એ કે આપણું શરીર છે એ રાત્રે છે શરીરમાં અમુક શક્તિઓ છે, શારીરિક અને માનસિક જે એક્ટિવિટી હોય છે જે કામ કરતી હોય છે, પરંતુ આપણે રાત્રે મોડેથી ભોજન લઈએ છીએ ત્યારે આ ભોજન પચાવવામાં બધી શક્તિઓ કામે લાગતી હોય છે, જ્યારે શરીરની અંદરૂની શક્તિઓને બીજો કોઈ અવકાશ મળતો નથી. એ સિવાય મિત્રો એક સૌથી મહત્ત્વની વાત કે આપણું જે પાચન તંત્ર છે એ કમળ જેવું છે અને એને બ્રહ્મ કમળ કહેવામાં આવ્યું છે. આ જે કમળ છે એ સૂર્યની ગતિ સાથે ખીલે છે અને સૂર્ય છે એની ગતિ જેમ ધીમી પડે એમ કમળ છે એ બંધ થતું જાય છે. એટલે સૂર્ય જ્યારે અસ્ત થઈ જાય ત્યારે આ કમળ બંધ થઈ જાય છે. એનો સાવ દેશી ભાષામાં કહું તો આ પાચન તંત્ર બંધ થઈ જાય છે સૂર્યાસ્ત પછી. એટલે સૂર્યાસ્ત પછી તમે જેટલું મોડેથી ભોજન લો છો એટલું શરીરને નુકસાન થાય છે. હવે જે લોકો રાત્રિનું ભોજન બંધ કરી દે, એટલે કે સૂર્યાસ્ત પછી ખાવાનું બંધ કરી દેતા હોય, તો આવા લોકો 15 દિવસથી લઈને એક મહિનો સુધી જો આ ટ્રાય કરવામાં આવે તો શરીરમાં કેવા કેવા ફાયદા થાય? તો એક તો સૌથી પહેલાં ડાયાબિટીસવાળાને ઘણો બધો આમાં ફાયદો થશે. એ સિવાય મિત્રો ખાસ જે લોકોના શરીરનું વજન વધારે છે, જેમના ફાંદ વધારે છે, જેમને આખા શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે છે, તો આવા લોકોને ગજબનો ફાયદો થશે. શરીરનું વજન છે એ નિયંત્રણમાં ધીમે ધીમે આવવા લાગશે. હાઈ બ્લડ પ્રેશર છે એ નિયંત્રણમાં આવવા લાગશે. સાથે સાથે જે લોકોને પેટને લગતી નાની મોટી સમસ્યા રહેતી હોય છે, જેમ કે કબજિયાત, ગેસ, એસિડિટી, ખાસ કરીને ગેસ મોડેથી જમવામાં આવે ને ત્યારે એ જે ખોરાકનું બરાબર પાચન થઈ શકતું નથી, કેમ કે પૂરતો અવકાશ મળતો નથી. બીજા નંબરમાં પાચન શક્તિ રાત્રિના સમયે મંદ હોય છે, જેના કારણે બધો જ ખોરાક જે આપણે જે ખાધો હોય રાત્રે ખાસ કરીને, તો આ ખોરાક બધા ખોરાકનું પાચન થતું નથી અને ન પાચન થયેલો ખોરાક છે પેટમાં સડે છે, જેને કારણે મિત્રો પહેલાં તો સૌથી પહેલાં પેટમાં ગેસની શરૂઆત થાય છે. ત્યારબાદ આ જે સિસ્ટમ છે એમનામ ચાલ્યા કરે, મોડેથી દરરોજ ભોજન લેવામાં આવતું હોય તો એને લીધે જે સડેલો ખોરાક છે એ પૂરતો બહાર પણ નીકળી શકતો નથી કચરાના સ્વરૂપે, અને જેને કારણે કબજિયાત જેવી સમસ્યા થાય છે. આ કબજિયાત જો લાંબો સમય રહે તો તેમાંથી હરસ અને મસા જેવી સમસ્યા થાય છે. કબજિયાત વધારે સમય રહેવાથી અને ગેસ છે વધારે પ્રમાણમાં બનવાથી મિત્રો એ ગેસ અવળો ગેસ થાય છે, ગેસ ઉપર ચડે છે, જેને લીધે મગજ સુધી પણ એની ખરાબ અને નેગેટિવ અસર ઉત્પન્ન થાય છે, હૃદય સુધી એની નેગેટિવ ઉત્પન્ન થાય છે અને એક ભૂલને કારણે શરીરની અંદર અનેકો અનેક બીમારીઓ અને અનેકો અનેક શારીરિક સમસ્યાઓ સર્જાવાની શક્યતા છે. એટલે જ મિત્રો કહેવામાં આવ્યું છે, આપણા આયુર્વેદમાં ખૂબ સરસ મજાનું સમજાવવામાં આવ્યું છે કે રાત્રિનું ભોજન છે જેટલું વહેલું લેવામાં આવે, ભલે આજની જીવનશૈલી એવી ભાગદોડવાળી છે, તેમ છતાં સૂર્યાસ્તના નજીકના સમયમાં પણ ભોજન કરી લેવામાં આવે, એટલે કે રાત્રિના 8 વાગ્યા સુધીમાં પણ જો ભોજન કરી લેવામાં આવતું હોય તો પણ શરીરને વધારે નુકસાન થતું નથી. પરંતુ 8 વાગ્યા પછી અને 9 વાગ્યા પછી જે લોકો ભોજન કરતા હોય તો આવા લોકોએ 9 વાગ્યા પછી ભોજન કરવાનું બંધ કરી દેવું જોઈએ. બીજા નંબરમાં એ કે રાત્રિનું ભોજન છે સુપાચ્ય જ લેવું જોઈએ, કેમ કે અગાઉ કીધું એ પ્રમાણે રાત્રિના સમયે પાચન શક્તિ છે એ મંદ હોય છે, તો આવા સમયે જો હળવો ખોરાક લીધેલો હશે તો એનું ખૂબ સારી રીતે પાચન થશે. જો હેવી ખોરાક લીધો હશે અને એનું પાચન બરાબર નહીં થાય અને પાચન બગડશે ને તો શરીરમાં અનેક સમસ્યાઓ ઉત્પન્ન થવાની શક્યતાઓ રહેલી છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.